નવસારી, જ્યાં વાંસદામાં આવેલી આશ્રમ શાળામાં લંપટ આચાર્યએ વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યાનો આરોપ છે. ભાવેશ અમૃતવાહિયા આશ્રમ શાળામાં લાંબા સમયથી આચાર્ય તરીકે ફરજ બજાવે છે. આરોપ છે કે વિદ્યાર્થીનીને માર મારવાની અને તેના સર્ટિફિકેટ ઉપર લાલ રિમાર્ક લખી આપવાની ધમકી આપી અડપલા કરતો. વિદ્યાર્થીને આ બાબતની જાણ વાલીને કરતા વાંસદા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ઘટનાની ગંભીરતાને જોતા તાત્કાલિક પોસ્કો કલમ હેઠળ આરોપીની ધરપકડ કરી. લંપટ આચાર્યની કરતૂત સામે આવતા વાલીઓમાં પણ રોષ છે.
વાલ્મીકી આશ્રમ શાળા વાંસદાની અંદર આવેલી છે, ત્યાંના પ્રિન્સિપાલ ભૂપેશ અમૃત વાહિયા બાળકીને કંઈ છેડતી કરેલ તે બાબતની જે ફરિયાદના તાત્કાલિક દાખલ કરી અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબની સૂચના અને એના માર્ગદર્શન હેઠળ વાંસદા પીએસઆઈ એ તાત્કાલિક આ આરોપી ભૂપેશ અમૃત વહિયાની તાત્કાલિક ગઈકાલે જ ધરપકડ કરેલ અને તેના વિરુદ્ધમાં છેડતી તેમજ પોક્સો એક્ટ મુજબના ગુના દાખલ કરેલ છે. બનાવની વિગત એવી હતી કે જે નાની બાળકી જે છે તે આશ્રમ શાળાની અંદર રહેતી હતી, ઉંમર આશરે ચૌદ વર્ષ. પ્રિન્સિપાલ જે ભૂપેશ તે એની એને બોલાવી અને નાની મોટી છેડતી એવું કરતો હતો. એણે એની માને જાણ કરી અને એના પેરેન્ટ્સ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ કરેલ છે. હાલ એનું ભૂતકાળ તપાસીએ છીએ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કપિલ નકુમ કરી રહી છે.